કાં એરંડા ઓછા નહીં ઉતરે આપણે?
ઓછા બાપા કેવા થાકી ગયા છો તા.
વાત સાચી છે ને.
ઓછા તો ઉતર્યા છે, બહુ કરે.
તડકોય માથા ચડે છે, ખાઈ આવશું.
હા, જવું છે હેડો તે. અમારે આ તડકો જેવો લાગે છે, જોજે મને તો હા થાક એવો લાગે છે.
ખાઈને આવીએ હમણાં 3 વાગે. લડો તને ખાતા આવીએ આપણે.
હવે હેડો.
અને આ વળી
ઓ આઈ.
અરે લખાબા,
બોલે બોલો, શું ઉપાડી છે? ડબલું લઈને ચોક ઉતરે છે
આ બજાર જતો તો કોમ હતું.
બાપા, ગોઠા બોઠા ઢોળ્યા છે, તમે શું કરો છો?
બજારમાં તો.
શું કહ્યું? ઈંડા ઉતાર્યા તમે તો?
આ એરંડા ઉતારે.
ઈંડા હારા સાદું તો હારા.
શું હારા?
ચલ.
એકદમ ઓછા જ ના મારે તો. અરે આખું ભરાઈ જાય એરંડોનું તો.
હમ.
આલી પર ભાઈ ઈયરો પડી છે ને, એમાં ઈયરો ગોઠા ખાઈ છે બધી.
પણ ખબર નહીં પડે, દવા બવા છોડતા હોય તું.
સોટી કેટલી દવા
એ બાપા કીધું તું.
હા, છોટી દવા.
સોટી, ઘણો ખર્ચો કર્યો, પણ તોય ભલી વાર આવતો.
તા ઈંડા આટલા બધા હારા છે અને કોઈ થયું નહીં.
આ ખરા તડકા શું ઉપાડી તમે?
કોમ છે, બજારમાં જઉં થોડું.
એરંડા તો હારા જ, પણ ઉતારવાની હાય.
આ ડબલું લઈને એના છો?
થોડું કોમ છે, ભાઈબંધનું આ લીધું તું ને તે હાલવા તો.
અને હેડો ખાવા બહુ જ ઘેર.
ના, તઈ જો મારે કોમ છે બજારમાં થોડું.
હેડો બાપા, ખાવા હેડો, ભૂખ લાગી જાવ
હો.
એ હા, તમે ખાતા
છે.
અરે ઘેર હેડે છે ના?
ઓ આવીએ 3 વાગે ઉતારો, ખાવા જવું.
વાહ, હજી આટલા, હજી બીજા આટલા ઉતરે.
આ વાત કહું ભાઈ, જો
ઓકે, એટલે માઇક મૂકી દેજો.
તું માઇક લઈ લો, માઇક લઈ લ્યો બંધ.
હા, માઇક મૂકી દો.
વાત કરું.
એ વાત એ કહેવાય.
ઓકે, એટલે મૂકી દો પછી.
તારું તો બાઈક પકડ.
એ ઘેર હેડે તો હવે મોડા આવશો તને તમે તો.
ઓ તા મજૂરી આપો તું.
ના ના, હું કહું પાછો આવું તો ખબર પડે યાર, પછી લાગ્યા બંધ તમે.
અમે તો 3-4 વાગ્યા બરાબર.
હાર કોઈ નહીં આવતા પણ મળી હો.
હા, તડકો ઉપર.
હા, ફરી ના ખાજે બા ઘેર.
હા.
ના બાબા, જલ્દી હેડો, ભૂખ લાગી છે.
3 વાગે તો આપવાના છે. એવું ના હારું, આ ઉંમર તો કોમ તો થાય ને મારા હારું. કોકના કોકા ઈંડા આટલા છે ને થોડા ઉપાડી લઉં, વેચ્યા બજારમાં જઈને. એવું તો પછી કોક દેખાય છે જોવા દે થોડું જોઈને પછી લેવાની બી હોમ જો મને આ કોથળી ગામે ચડાઈ આવ્યો. પાછું ના આવ પાછા. લે આ ધીરું ધીરું છે શું?
પટી જાય ને.
હા બાપા.
તે આ આમ તો આજ પટી જાય ને તો કાલ લીલા લીલા તો કઢાઈ જ નાખીએ. મુઈ કલાક વાળી વધારે થવો હતો.
હા બાપા.
આ તડકો જો પણ ગરમી લાગે છે.
ઓ બાપા, હારી ગરમી લાગે છે.
ગરમી તો લાગે. અને તું હરખું વાડે, પેલો હરખું વાડ તું.
મજૂર મજૂર કરતા ને હાથ આપી જાય છે બધું.
એ કરસા ના કરે ઉછલું તો પછી.
મજૂર મજૂર કરતા ને થાક ના લાગે?
આટલા બધા શું કરવાના? તૈન લઠ્ઠા જેવા તો શું કરવાના?
બાપા, થાક તો લાગે કે આ તડકો શું છોડે છે?
થાક લાગે પણ પેલા વધારે દોરાવા છે પાછું.
ના, એ વાંધો, મને થાક લાગે છે. આખો દાડો હું મજૂરી કરે કરે કરે.
તું વાટ વાટ, સોનું મોનું ઊભું થા, ઊભું થા.
પાણી તો પીવા દે પેલો.
પાણી લાવે તારો તો વાટ આમ બેહી રહ્યો છું લપ દઈને તે.
પાણી યાર તાર.
એક પાળવી એ પાળવી નહીં એક તો.
બાપા, એની વાટે હું એની વાટું.
બાપા, લો,
અલ્યા તું એ કેટલા જોયું તું ઓણ પોણી પાસે ફટફટ હેડ.
પેલા બોરું ભરવા જવું છે.
ગોરું હોય જો ઓણ હાલજે પેલા એટલે.
લાવજો ભાઈ, પાણી પી.
જવાબ પડશે.
પાણી પી.
તો કેટલા બોરું ભરીને આવ્યો.
ના ના, સારું કર્યું.
અને તું એ પોણી પૈ પાવો ના હોય તો તું એ આ બધું હરખું કરવા માંડે, આ બધું ભેગું કરી દે.
બાપા, મને તો તડકો લાગશે. હું પોણી ભાઈ આ મેકીને ઘેર જઉં.
બાપા મને તડકો લાગે બધા એ ભાઈ કે તડકો મને
હાર તો બે ત્રણે ત્રણ જણા હજાર હજાર રૂપિયા લે, એટલે હું મજૂર કઈ ના હોય તો વઢાઈ નાખું, તમારે પોઈન્ટ ના હોય તો.
મને ભૂખ લાગી છે. ઓ બાપા, પીઓ.
આ પોલ મારે છે. અરે પોલ મારે આખો દાડો ભરતા
બાપા, મને ભૂખ લાગી છે.
આવું ના ચાલે ભાઈ, અમને એકલા જ મજૂરી કરાવવાની.
ચાલે. પેલા બોલી જઈને પાણી ભરી આવ્યો હું.
અરે છોકરો, એ ભીખાભાઈ,
આવો આવો આવો.
બા આવો.
તો ઉપાડી દે ખરા તડકો.
હું કરો છો છોકરાને? એ છોકરો લઈને ગોટા વાઢવા માંડે તો શું કર્યું?
ઓ બા, લે પાણી પીઓ બા, પાણી પીઓ.
આમાં બાપુ ખરા તડકા ઘઉં વટાવે છે.
હું આટાનું વ્યાજ હતું ઘરમાં.
આ ઘઉં વાળું પતી ગયા છે હવે, એટલે કીધું આ લીલા તો લીલા, પણ કીધું વાઢીને કઢાઈ જ નાખવા છે કાલ.
એવું આજ વાઢી દઉં બપોરે.
તાણ આજ હમણાં આ જોવો કે તઈ લઠ્ઠા જેવા છે અમારે તો.
તમાર દાંત પેલા શું કહેવાય, કોક નહીં કહેતો કે બરોબર વાળો તમારે તો તે આ કહેવાય પેલું ટ્રેક્ટર આવ્યું ને બૂમ બૂમ વાળો વાઢો એવા છોકરા તમારે લાગે છે. આ તો પટાઈ દેવા.
આ તો વાઢે જાવ, વાઢે.
બા તો પટરે હોજે કાઢે દઉં.
હમણાં અમારે તો આમ ખાલી ખાવાનું કોઈ ખારું ખવડાવી દઈએ ને એટલે હમણાં ઉડાડી મેલે. ત્રણે ત્રણ આમ જોવો કે બમકા જોવો જ ખરા તમે.
રાતે ચિકન દોડા તો
હા, એટલે હમણાં કોક લાઈન
ખાવાના શોખીન લાગે ખાવાના હતા
ચલો ભાઈ,
હાલ દો એટલે હમણાં
તો.
વાડો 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 બરાબર બાને વાતો કરશું.
ઉલાડી મેલ. એટલે કાલ કઢાઈ એ તમે છોકરો વાઢવાનું ચાલુ કરો,
એ ભાઈ લડો.
તઈ વાટો છોકરો,
તું આ ભેગું કરી દે બધું.
આજ કઢે કાઢ્યું, બધા કઢે કાઢ્યું, વાડે કાઢી દઉં.
તઈ વાટો, વાતો કરે બધા વાટો.
એટલે બેટા કાલ કઢાવા તો ઠેસરવાળા વાત થઈ છે, પણ આજ બેન નહીં આવે એવો.
એવું કાલ કટાવશો
એટલે આજ વાઢાઈ દો, એટલે કાલ કઢાઈ દઈએ કે આમ તો ઉતાવળ ના કરો, પણ આળું હમુદા દોણા પટી ગયા છે કે
ભાઈ
કઈ વાત આવી તો પોરવા આવ્યા છે.
એટલે કીધું કાલ કઢાઈ દઈએ.
ભાઈ, આપણો બાપુ તો આપણે મજૂર કરાય કરાય કરશે ને, આપણે આ બધા બધું વાંચ્યું, ખાવા ભૂખ લાગી છે.
પોરના પાછા રે હવે કરજો. હું કહું છું કાલ તમે કઈ કાઢી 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 કાઢશે તને ખબર?
ઓહો,
આમ ઘઉં
નવરા હોય તો ફોન બોન કરજો, હોય તો આવજો તમે.
હોય ને ઓટો મારે તો અને હું કહું છું ઘઉં તમે આદો હારા છો
હા, સારા છે ને કહું તો.
મિનિમમ 10 કોથળા જેવું થવા.
મજૂરી નહીં કરી.
ના ના, એમ તો વધારે થશે.
મજૂરી એટલા તો કહું છું 10 કોથળા ઉપર તમે ઘાટા.
તીર કોથળા તો પોર થયા હતા, એટલે ઊન તો વધારે થયું.
હા
આમ પોર તો એક પોણી ઓછું પાયું હતું, ઊન તો કમ્પ્લીટ પાયો છે.
તે હું કહું છું ઘઉં રે ને અત્યારે વહેલા સવારે ના કઢાવતા, 4 વાગે કઢાવજો એટલે ચોકોન તડકો નહીં લાગે.
હા હા,
ખબર પડી? કઈ વાઢો ઘવાડો એટલે ચોકોન તડકો ના લાગે.
એ વાત તમારી સાચી.
ખબર પડી?
ના, અમાર તો અમે બપોરે જ કઢાવ પછી તમારે હવે સાધનનો રસ્તો ખરાબ છે.
હા, તડકો ના લાગે તમને ખબર પડી?
બાપા,
હા દીકરા આવી ગયો બેટા.
ઓ બાપા, હિતમ જોઈને આવ્યો, ઓટો મારીને આવ્યો.
હા હા, તે બધા ફરીને જોયું તું કે પાછું?
હોભળો બાપા, હારું એરંડા ઓછા છે એવું લાગે છે.
હા ના હોય આપણા કદી કટકોઈ જાય એવું નહીં કઈ.
આપણે જે પેલી પારી કરી હતી ને, જે આટલા બધા પેલા કર્યા હતા પાછળથી, જે હુકા હુકા હતા એ આખા આખા જતા રહ્યા છે.
ઓહો ઓહો ઓહો, તો આપણા આટલા વર્ષથી વાય થઈએ છીએ તો એમાંથી તો નખ જેટલો કોઈ ગયું નહીં.
વાત સાચી બાપા, પણ હું અત્યારે જઈને આવ્યો છું, પેલા લીલા લીલા ગોટકા છે ને એના જ છે. હુકા તો સાપ પતી ગયું છે. હું તો ખોરી ખોરી થાક્યો.
લખાબા, શું કરો છો?
હા બોલો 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 બોલો.
અરે પાછા આવો.
મજામાં છો કા?
બા આવો, પોણી પોણી પૌ આવો.
ઓહો આવો કે દીકરા પાણી ભર લાવ. આવો બેહો.
શું કરો છો તું?
કોને થોડું વિચારતો હતો.
હું વળી કોઈ નવું આયોજન ગોઠવો છો કોક?
લ્યો લ્યો.
આ આયોજન હું ગોઠવા કંટાળ્યા.
અમે તો હેતી કરીએ તોય કશું ભારીએ એવા છીએ નહીં.
જમું થયું તમારે તો જમીન બમીન ઘણી છે ને.
દવા જુઓ, એરંડા વાયા એટલે મોય પરી ગયો રોજ.
હા હા
પાછી દવા છોટી, દવા છોટીને હાચવીને રાખ્યા અને હવે ઉતાર્યા.
હા હા હા.
તે એમાં જ ન માની ગયો, એમાં જ એક કોથરો ભરીને નાખી ગયું.
બાપા, પીવું નહીં તમારે?
લ્યો, હવે આ છોકરો આજે ગયો તો કે છે કે કોક બાપા ઓછા થયા છે એરંડા,
શાણે વળી? મારે આળું કાઢ તો જતા રહ્યા છે, એક કોથળો ઘઉં જતા રહ્યા છે.
એ કોથરો ઘઉં જતા રહ્યા.
તાણ
હા, આપણા ઓટામાં શું ચોરી નથી થતી?
મારા
ચોરીઓ થવા જતી મંડી છે.
એવું જ લાગે કોક નવો માણસ કોક આવી ગયો હોય ને એવું લાગે છે. આપણી જે કોથળા કમ્પ્લીટ ગણાય, મારા 15 કોથળા થયા હતા ને તે 14 કોથળા જ થયો.
તમે કોથળા ગણ્યા હતા બરોબર?
આમ તો ગમે તેમ પડી રહે ને આપડે તોય કોઈ કોઈ બધી વસ્તુ જાય જ ના.
એટલે હેતમાંથી જતા રહ્યા કે ઘેરથી જતા?
હેતરમોની હેતરમોની
હા, તો જો બાપા, આપણે એવું થયું છે, કારણ કે આપણે તો ગોઠકા જતા રહ્યા છે ઉક્કા બરડ, એટલે ખાલી વાટી રહ્યા સીધા પહોંચાડવાના.
કોક હા તો ખરો.
લીલા જ્યાં હોય તો પોત દાડા પડીએ મૂકવા પડે,
વાત સાચી છે.
હવે છોકરા એ બધી વાત મેલ, હવે દાડામાં ત્રણ ફરે તો મોટો મારવા રાખ.
અને ઓને કોથળો ભરેલો ઘઉં સીધો પહોંચાડી દીધું. હવે એવું જ કરવું પડશે.
એટલે હું એ તાન જઉં.
તમારી વાત સાંભળો
હા, તે હું એ પેલા ઘઉં પાછા હજી લગન ઈ જ પડી રહ્યા છે. એ ટ્રેક્ટર આવે છે ને પાવો માથું ઉપાડીને શીટ લઈ જવા પડે.
એવું છે?
ઓહો, તે પા તો બીજો ચાર મજૂર કરે તે ઉપાડીને લઈ જઈએ રસ્તામાં.
હા, તે ફટાફટ ઘેર લઈ જાઓ, ઓછું થાય ના કરતી.
હા, લેવડા તા મળે પછી.
બાપા, હું હાલ જાઉં છું હેતરમાં.
હા
તમે હોય તો મામા આવો ને ટિફિન લઈને આવો, હું આજથી કરી દઈ રહું છું.
હા, હું ટિફિન લઈને આવું છું. તું એકદમ જા, કોકના કોક આવતું હશે.
હા, જોઈએ ખબર પડે કે આપણે કેટલી મજૂરી કરીએ છીએ, તો આપણે કશું ભાઈએ ના શું કરવાનું?
હા હા હા.
વાંધો નહીં, તું એકદમ જા.
હા રેડો.
અને કોઈ હોય ને તો કોઈ છોકરા પટ્ટી મેલી કહેવા મોકલજે, હું આવી જાઉં તાત્કાલિક.
હા હા, વાંધો નહીં.
કોક રસ્તો કરવો પડશે ઓનો.
ચાલ.
ફટાફટ જવાને ને હારું સાયકલ ભારી ગયો.
લા શંભુભા, શું થઈને આયા હતા ખરા તડકા?
ઓ બેટા, અરે મારે એકદમ જો થોડું કોમ હતું લેવા જવું ઈંડા.
એના તમારે તારમાં
તાણ ઓવા આ નહીં પેલી જોડિયામાં, જોડિયામાં એ તમારે ને એનાથી ત્રણ ચાર હેતર આગો છે મારો.
કેવું હોય જોડી આવવાનું? હા, કોણ છે હેતર?
તને તું નહીં પાડે હોય તો તમે નહીં પાડતા, બાપાને ખબર.
કોણ શા કઈ હેતર છે?
તમે તો તમે તમારે તમે તો મારે તો ના.
તે તારા બાપો એમ કહેતા હતા કે ઈવન તો કોઈ હેતર નહીં, તમે આ હેરને લાયા છો તે?
એટલે ઈ તો તારા બાપાને તો હમણાં જ ખબર પડી. હું નવું લીધું જોડિયા બાજુમાં. હો, હું જઉં ત્યાં કે મારે બહાર તો હતો.
કોણ છે એ? છે હેતર છે?
જલ્દી જાતે ને.
નક્કી આપણા ત્યાંથી જ લઈને આવ્યા છે.
આપા ઈથી જ લાયા છે.
એટલે આમાં બાપાને કહીએ ખબર પડે ઈવોને. આ શંભુભા છે ને બહુ વિલન છે પાછા. એ બાપા, ઉભા રહો, તમે તો આખો દાડો ઊંઘેલા ઊંઘેલા રહ્યો છો.
હા, તારું કરું છોકરા, તું જોતો નહીં તારું
આપણા હેતરમાં જઈને આવ્યો હું, ખબર પડી કોણ છે.
કોણ છે વળી?
આ આપણે પેલા શંભુભા ઓળખ્યા તમે?
આ પેલા ડોશી ડોહો એકલો નહીં રહેતો તો કન.
એ તો ના હોય, શું વાત કરતું વળી?
અત્યારે ખરા તડકા એરંડા ભરી નાખતા તો હું જોયા મારી રૂબરૂ કે અનુ પૂછી જાવ પોપટને.
એમાં તો હેતર નહીં એ સાઈડ તાને.
સાચી વાત છોકરા.
આ બાપા પૂ એમ કે જીવન હેતર સર.
ના, ઈવન જમીન જ નહીં ને.
તો એના મને કી કે હું તો એરંડા લઈને આવ્યો છું કે મારા હેતરમાં વાયા છે ને તે.
ઈવન તો હતી એડો હોય વેચી ખાધી છે.
તો પછી તારે એ એરંડા લાયા છો તમે તો વિચાર કરો એટલો.
એ વાત તો સાચી. ઉભો, હું ભીખાભાઈ બોલાવવા પડશે પેલા.
આ તો બોલાવો ફટાફટ.
એક કામ કર છોકરા, તું ભીખાભાઈ બોલાવતો હાલ ના
આ હું
એના
હાલ આવજો પાછો.
ભીખાભાઈ બોલે યાર.
લેવા નક્કી ના ઘેર જઈએ આપણે યુવાના.
તું બે ને, હું ભીખાભાઈ બોલાવ, ભીખાભાઈ લઈને જી યુવાના ઘઉં નહીં ચોરવાના. તું જા ભીખાભાઈ, તું એ બોલાવતો આવજે ફટાફટ જા.
હા હા, જતો રહો.
અને એટલે લઈ લો.
ભીખા, છોકરા મોકલી દીધો છે એટલે ભીખાભાઈ બોલાવી હોમો જ આવતો હોય.
હા બાબા.
એટલે આપણે હેઠતાથી હેડ.
હા તો હેડો આપણે જલ્દી કર જઈએ, એના કઈ હંતાડી દીધો પાછા આપણે હું કી.
સ્ટાર્ટ.
ડોશીઓ
બોલ તો હા.
લે અંતર દે છે તું ઘરમાં.
આ હું લાયા તમે?
એ પત્તા હું તને કહ્યું તો અંતર દે.
હા રડો.
અને ડોશીમાં વાત પણ કોઈ આ ના તો કહેતા ના આવે કે શંભુભાઈ એ તો બહાર ગયા છે.
હા રડો.
હો ભૂલથી ના ભૂલ ના થઈ જવો તારી.
હા. હા રડો હો.
હો પછી હું જેવાન તને મને કહ્યું.
હા.
હાર.
પેલા કીધે હું લાવે પેલા ખબર આપણી વાત શંભુભા જ હતા તમને ખબર હે?
એ
લેવા ફટાફટ જલ્દી વાળા ઘેર જઈને ખબર પડે આજ ફેરો. તમે બોલાવજો.
શંભુ, એ ભાઈ શંભુ, જો જો શંભુ,
કોણ છો? આવો આવો ભીખાબા.
શંભુ જોજો.
એ તો બહાર જશે.
બાર લે મોકલે છે.
એ તો એનામાં કોમ હતું તે બહાર જશે.
આ છોકરા તું કે ઘેર આયા છે.
તો આજથી બહાર જવા હમણાં હાલ તો હું પટ્ટી મારી જોતા જોયા થઈ હોય ને.
અચ્છા આયા તમે તે?
તમારા મા બહાર જ જાય રહ્યા તો બહાર જતા રહે એટલી વારમાં.
એને બહાર જશે. શમ બહાર ના જોય?
બાબા હું અંદર જઈને જોઈ આવું.
હા, તું જોતો હોય જોતો હોય તારા વેમ
જોતા
અરે બહાર જશે
નીકળે
જોતા માં ઘરમાં જોતા.
યાર.
આપણે જોવા તો દે અંદર. હા રે જુઓ.
છે છે. ભીખાભાઈ લેતા આવો, જતા આવો,
બહાર પકડી લે, બહાર લાવો, બહાર
લે
જતા આવો.
લાવો, બહાર લાવો, બહાર આવો, તો મારે કોમ છે.
જો બહાર આવો. હા તે બહાર આવજો.
શું થયું?
ડોશી, તમને ખબર છે આ ડોહાયું કર્યું છે?
આ ઊંઘવાની
ઊંઘવાન.
હું કરી દો.
ઊંઘવા લે ભાઈ, શું થયું? હા હા
તમે પેલા એરંડા લાવે છો મેલ્યા છે હજુ પેલા.
કે ઈંડા?
પેલી
આ છોકરો કે
પણ
થેલી હતી થેલી.
પેલી થેલી ભરીને આવતા તે.
મારી વાત પણ મારી વાત તો કોકના ઘરમાં એના હાથ પકડીને ખેંચી લવાય.
માં પેલી થેલી તમને આલી તો કોઈને?
હું થયું કહેવા તો ખરા.
આ હું ત્યાં જુઠ્ઠું બોલતો હતો કે ડોહો
તમે ચોરી કરી
એ
તો ઘેર જ છે.
છે,
તો એવું કીધું જ નહીં. હું મોય પેલા એમાં પલંગ હેઠળ બેસી ગયો હતો, કોમ હતું થોડું તે.
લ્યો આ ખબર જ નહીં હોય તમને.
એટલે એને કીધું કે હું બહાર જાઉં છું, પછી પાછી બહાર આવતી રહી. એટલે હું પલંગ હેઠળ કોની ચોરી
તમે ચોરી કરીને આયા છો આજે એરંડોની. અમારી બે ફર ચોરી કરી ગયા છો.
કદી લાવે ડોશી ઈંડા?
એ પોપટ અંદર જોઈએ છે.
ના.
કારમટ
જોઈએ છે એ અંડા પેલા
અરે હું અંદર
અલે
પડ્યા જોઈએ છે.
ઘરમાં બધા જોઈ લે.
કોકના ઘર ફેંચો ને ના
છોકરા ઘર ફેંકી કાઢો, મને બી એમ
પણ જોવું પડે બા.
હા યાર પોપટે
જોવા દે વન પેલા.
પડે છે આમાં.
કર્યું જો ઉભા રહો.
આ હંતાઈ ગયા ને એટલે મને બી એમ પડે છે.
તાને
ડોશી હોય તો વિશ્વાસ પૂરો આપતો નહીં. અમે બે જણા છે મારું જોડો.
આ રી તમારા ઘઉંનું કટ્ટું જો.
આરે થેલી હતી, આરે
આ જો બે
આ
થેલી હતી
કટ્ટો કાઢ્યો છે.
તમારા ઘઉંનું કટ્ટું.
અને આરે થેલી હતી,
મારો આખો કોથળો લાયા હતા, પણ મને પેલા ઘઉં ધોવા દેજે.
અરે ઘઉં છે.
અરે અડધા ખાવા રાખ્યા હતી ને અડધા વેચી માર્યા હતી.
આરે થેલી હતી.
હા,
તમે કહેતા હતા.
એરંડા તો શું તાર તમારે શું જમીન છે તે એરંડા લાયા હો?
હા, આ ઘઉં મારા છે જુઓ,
આ તો ભાઈ માં ભત્રીજા લીધી લાવ્યો છું.
હા, ઘઉં તમારા જ છે.
અરે ના ના, આ તો ડોહો તો વેચાતા લાયા છે યાર, મને કીધું ને વેચ.
વેચોણા નહીં આવે રે, મારા અહીંથી કોથળો ઉઠાઈ ગયેલા છે રે, એ જ લઈ ગયા હોય રે.
ના
ના ના, એ તમે યાર ખોટું તમે કહેશો નહીં મારા ડોહાની ઉપર.
એ એ એ યાર યાર ના કરો લે તમે. ઓકે, રેડી?
છેલ્લા
ના બા.
જયો, કને બોલાવું તું?
હો
મને બોલાવ, હું જઉં છું.
હો જા, પટી જતા.
આ તો એક કોમ કર, ચાલુ થાય ને એટલે પછી કે લ્યો મારો થોડું કોમ છે, હું નીકળી.
એટલું કહીને
રેડી?
મળી ગયું કે હું જોઉં?
ચલો સ્ટાર્ટ.
મારે થોડું કામ છે તો હું જઉં છું.
હા,
હા,
હરદું જાય અમે તો હવે.
જાઓ જને. આ પેલા બેહોન પાણી પાણી પાછે પાછે હું આવું એટલે ગોલ.
છોકરા જવા દેજે, જવા દે ને મને.
ભીખાબા, મારા ડોહાનું ખોટું તમે નોમ ના લો. ડોહો તો મને કહી ગયો કે હું
પણ
ડોશી, મારી વાતો કરો, તમારી જમીન છે તો એરંડા આયા છો તમારા ઘેર?
ના, જમીન તો નહીં.
એટલે પેલા ઘઉં શોથી આયા?
ડોશી આટલા બાજુ આ તો વેણી વેણી લાવ્યો છું.
આ તો વેણવા જાવ મજૂરી તે.
પણ બા, આટલા બધા આ કોથરી ભાઈ તો કોઈ કલાકમાં તો વેની ના આવે. હું તમે વેની લાવ, આટલા વેની ના આવે કોઈ કલાકમાં?
અને આ તમારો ડોહો કોઈ કોઈ નોકરી બોકરી કરે છે એમ કેજો પેલા મને.
ના ના, મજૂરી કરે છે.
ચોકણ જ્યાં મજૂરી કદી જ્યાં તો નહીં, આ સુધી જાણ દો ત્યાં ખાટલા તોડતા હોય છે ઘેર.
હું મજૂરી કરું
ડોહા,
ના ના,
છું, મજૂરી કરું.
હજી છેલ્લી પર કહું, સાચું બોલજે. ચોરી કરીને લાયો હોય તો ભલે લાયો, સાચું બોલજે. આટલી પર તને જતો કરીએ છે.
મોટા ભાઈ, હું તમારી ગાય છું, હું ચોરી નહીં કરી
જતો નહીં.
તો એરંડા આયા છોથી?
ભાઈ, વેણી વેણી લાવ્યો છું.
ચોથી વેણી લાયો?
આ પેલા બાજુ ત્યાં બાજુ હે તો નહીં.
હા, હેડજો, બતાવજો, હેડજો સીધા વેના છે, બતાવજો, હેડજો. લે.
અને બાજુમાં કોઈ તમારા સિવાય ઈંડા એંડા જ
છો એરંડા જ નહીં, એરંડા જ કોને વાયા નહીં?
કોઈ સીધ નહીં, એરંડા જ નહીં.
નહીં કણ એમ કેવું છે મારું.
પણ મન તો કે ખબર છે કે મારે વાયા છે, તો તે વાયા છે.
એક કામ કરો, આરો એમ નહીં મોનાવાનું છે ને ટોલું કઈ ના હોય તો ગામમાં વરઘોડું કરીએ ગધાડા ઉપર.
ના, એવું ના, એવું ના, ના ભાઈ, એવું ના કરાય, એવું ના કરાય.
હા, તો સાચું બોલ પેલા.
હા, સાચું બોલ, સાચું બોલો તન.
તમારીથી જ લાવે બાપ.
અને આ ઘઉં કોના એટલા આવે છે? તમારે ડોશી કીધું કે વેસવાળો લાવે છે, ઘઉં છો એટલા આવે છે એ કહી દો.
ભૂલ ડોશી, હું આવા પૈસા ના હું કોમાં આટલીમાં હું કોમ કરું કે છે, એટલે અરે તીધા વેણતા હતા ને તીથી પર લાવ્યો અને ઘઉં વેણવા પડ્યા હતા ને કઢાયા તમને.
તે ચોરી કરી લાવ્યો તો ડોહા?
પણ આટલી ડોશીમાં આટલી ઉંમર કોમ થાય મારાથી?
હા, અમો મને ખબર પડી કે આ તેદાળ અમારે,
પણ ડોહા આવું ના કરે, ચોરી તો ના કરે તમારે.
અમો મને ખબર પડી કે તેદાળ અમારે ઘઉં વઢાતા ને એ દાળ તમે વાટ લેવા જ આવ્યા હોય એવું લાગે છે મને.
હા,
પણ હું આવતો હતો ને એ દાડે ટાઈમ લે, એટલે મૂકો તમે વાઢો તો ઘઉં વાઢે કઢાયો એટલે મૂકો લઈ લેવું.
અમે તો ત્યાં ઘઉં ભેગા કર, આપડે એરંડા ભેગા કરતા તાના આયા તા એ.
પણ ડોહા, તને કેટલો હારો માણસ સમજ્યો તો મી.
પણ તમે ગોમમાં વાળા કોઈ હત રાખો માં બે ડોશી બેવાની,
આર્યો મેથળો છે મેથળો.
મજૂરી કરવી પડે.
પણ મારાથી મજૂરી નહીં થતી, એટલે મૂકો લાજે પડે તો તે ઉપાડ લઉં, કોઈ ખબર નહીં પડે.
હે, મજૂરી ના થતી હોય તો પેલો કૂવો પડે, મોજેન પરો, મારા અહીંથી એરંડા લઈ જશો તે.
અને એવું જરૂર હોય તો પ્રેમથી નહીં કહીએ એક તો કે ભાઈ મારા જરૂર છે તે હાલ એવું નહીં કહીએ તો અમે ના પાડીએ તને.
અમારા બાપા પણ પૈસા પૈસા માગો તો હાલશે, પ્રેમથી કયો.
ના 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 પાડો. હવે ભૂલ થઈ જાય, હવે એના કદી નહીં ચોરી કરું હું.
આ આવો કોક બીજો માણસ ઈખ તમારું આવું જોઈને તો
ભૂલ થઈ જાય, હવે કદી ચોરી નહીં કરું. અને અહં કોક ખૂટશે ના પર તો તમારે બે પાણી મારજો. ભૂલ થઈ જાય, ભૂલ થઈ, ભૂલ થઈ.
ના ના, આવો નહીં ચોરી કરે મારા ડોહો હવે.
સમજાઈ દેજો ને કે આ વખત તો કાયદેસર વરઘોડો કરવામાં આવશે હો.
ના ના, ભૂલ થઈ જાય માર ભાઈ, માર ભાઈ, ભૂલ થઈ જાય, માફ કરો મને. હું તમારી ગાય છું, મને માફ યાડો
સારું, રાવ હોભળો, મારી વાત હોભળો હવે.
હા, રડો.
હો, માફ કરો મને, ભૂલ થઈ જાય.
હે હોભળો,
આ સુધી કદી ભૂલ નહીં થાય.
મારી વાત સાંભળો તમે. આ તમે જે ચોરીઓ કરો છો ને એ મજબૂરીમાં કોઈ બીજાને કરવી પડે તો તમે ખબર કે ચોરી કરવી નહીં, કોકના પાસે સપોર્ટ માગો તો
વાત આવી.
લઈ લેવું કોકના પાસેથી, માગીને લેજો, માગીને ખાજો.
પબ્લિકને પણ સમજાવો. પબ્લિક.
ભાઈઓ બુનો જોવો છો ને ત્યાં એના મારા જેવું કોઈ તો ના પાડા, અને કોઈ જરૂર પડે ને તો આજુબાજુ કાકા કાશી પાસે માગી લેજો, પણ આ ચોરી ના કરતા કદી હો. અને આમાં વિડીયો ગમે ને તો લાઈક કરજો પાછા. ડોશી કહેજે પેલું સબસ્ક્રાઈબ કરવાનું અને ટંગ ટિંગ ટિંગ કરવાનું,
સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો અને પેલી ટંકોડી વગાડજો.
અને ભાઈ ટંકોડી કે પેલું ડેલ જેવું છે ને, ભેમ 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 આમ.
જય માતાજી, જય રોમાધણી.
જય રામ.
ચાલશે.